વાહ આકડા હાડો હવે.
હા, લેવાડો.
એક તો ગાડી વાળા ખોટી કર્યા ને બે દાડાથી પરોણા ગજ પરોણા ગજ. હાલ કોમ સીઝનમાં છે પરોણા ગજ કરવા જવાનું હતું.
સાચી વાત.
ભેળો આય ભેળો આય. ઝવેરાને ફોન તો કર્યો છે ને.
હું કર્યો.
હડો આકડા
હા
તરા લાજી છે મન તો.
હા ભાઈ, બીડી લાવ.
એટલે કયા ગામના છો અલ્યા?
અરે ભુવા બીડી નથી પરોણા છે.
કયા ગામના છો?
આપણ હમા તાકે પરોણા જ કેવો રહે.
પણ તો મોચા બીડી તો હું બીડી લઈને આલો.
અમે પણ એ તો હવે બા બીડી માગે પડી યાર.
એટલે પણ ડાયરેક્ટ કોક પાસે ના માગે કે લાવો બીડી લાવો.
પણ એને બીડી લત છે યાર.
આ પણ બીડી બધાને ના આવે ને વાત કરો છો.
હાલ નથી કીધું ગલ્લો આગળ આવે લઈ આલો.
હા તો પણ લઈ આલો હવે
અમારે જવું છે ઝવેરા નહીં જશે અમે.
મોચાથી. એટલે આ લુગડા ફાડ છે ભાઈ યાર હમણાં.
એટલે પેલા ગંડાળ છે યાર, સમજો થોડા ઘણું યાર.
પણ ઘંટા તો ઘંટાની રીત છે.
એને નશો છે યાર.
મોચા અમે બીડી ઉપર.
ભુવા હેડ દો આગળ તમે આવું કરે બીડી હારું.
અલા હેડો પણ મજા નહીં આવે હમણાં.
હેડો આગળ.
આખો ગળો લઈને આવી જાવ ભલે બેડા પીધા પીધા.
હા મોને મારે ના આવવાની હોળીઓ તમે ભેળી હારી છે તો બીડી બીડી હું લઈ આલો તો આગળ ગલ્લો આવે તો જેને તેને હમા ધકેમાં ગોદામ ડાયરેક્ટ હાથ ઘાલે વરો છો.
સાચી વાત.
મારો આ શિખર આવો છીએ ડોહો તમારો. મન તો આવતા પેલા પકડી સીધું વળગાડી જીતીને બીડી લાવીને બીડી લાવી આ ખીસો ફાડો તો મારતો આખો. મારે શું કેવા આવા ને આવા પરોણા હેડે આવે છે. હું એમાં ગોચીને મરાવા તો પડશે, મારા ભાઈને કેવું પડશે. અમારો મને હેડતો તો મારી નાખે એટલે મને કોઈ ટચ નહીં કરી કે ના મને આઈને મારી નાખે. વિડીયો બાપના મને લેજો. હવે ઘરે આવવું પડશે મારે, તરત બોલાવવા પડશે મારા ભાઈ, નકર મારા ટાળ નહીં મેળવા હોય તો આજ તો કોઈને ગમે એ કરીને મારવા જ છે. તો આ મને ટચ કરે એટલે શું સમજે છે? લ્યો બીડી હાલો, મોચામાં બીડી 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 લઈ લઈને હાલો. ઘરે તો આવવું પડશે હમણાં. આ હોલ બેઠા ને મારવા જ છે. મોચા બીડી લઈને બેઠા બીડી પાય પાય કરો.
જેના તેના ગોદામ બીડીના બીડી હાથ ઘાલતા ફરો છો. કીધું લઈ આલો છું લઈ આલો છું.
હા તો ચાલો પડે.
હવે પીપી કરો બીડીઓ લઈ આલી છે. આ તો પારકો ગોમ છે, ડફોળો થઈ જાય.
સાચી વાત.
તમને ક્યાં ખબર પડે છે ગતું? હું આકડા હાડો હવે કરો લાગી જાય આમ જીવ જાય એટલે.
હા લેવડો લેવડો.
જેના તેના હાથ પેલાના હાથમાં તમે ગુદામાં હાથ ઘાલ્યો પર બીડી હારું વગર ઓળખાણ ગલાય.
અરે ભમેડી નાખો પેલા આવો વેળો
એટલે કે ભમણી નાખો યાર, હું ભેગો છું ને.
તો ભેળા ઓછી થઈ ગયું.
અરે પણ હું ભેગો છું યાર, વધી જાય ને યાર, તમે ઘંટાળ છો.
હમણાં ભેળો થાય એટલે આખું મારી દઉં.
ના મારા લાભો હડો હવે તમે આકડા.
મારો
બીડી બીડી હવે લઈ આલી, પીપી કરો બીડીયું બેઠા બેઠા. તમારે શીખરે છે કે નહીં ઘરે પેલા? હું તો એટલા બધા ઓળખતોય નથી એમ ને.
એ ઘરે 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 ને ફોન કર્યો.
હડો આકડા તમે ભૂવા હવે હાથ ના ઘાલતા પાછા કોઈના ગોદામાં.
આ ડોશીના કારણે આ કાળ મોઢું તહેવાર જઈ ગઈ છે. આ બધું કેવું ભરવા હડમાલો પડ્યો, કોક મહેમાન પરોણો આવે તો ઘરે ભૂંડું લાગે એવું પડ્યું છે.
હડો આકડા પેલા મહેમાન જાય છે.
અરે આ તાળ મેલી છે, આર્યા ધોકે ધોકે આલું છે એમ તો.
કોણ કહું છો આવે હમણાં.
એટલે બૈરે શું કામ કરો ભલા આદમી?
અલ્યા એ આવરા આવરા મહેમાન આવરા.
આવરા મહેમાન છો કેમ છો?
બૈરે શું કામ કરો છો?
અરે કોઈ મારું કોમ તો ઘરનું કરવું પડે ને. આ મારો ક્યાંથી આવ્યો છે કાળ મોઢો? આ તો બીડીઓનું બોન ભૂત વળી ગયેલું છે, મરાઈ ગયા છે. ચાર દાડા રહ્યા તો ભૂકા કાઢી નાખવાના છે. આ તો કાઠું. હા પણ આમ રોમ રોમ તો કરો આયા ભેળા. રોમ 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 રોમ.
આવરા મહેમાન આવરા, રામ રામ બે આવો.
આ મહેમાન જ્યાં ગમ નથી.
અરે અમારે ફુવો છે, ભેળો આવ્યો છો, ન તો કે જાવું છે અહીંયા.
એવું છે એમ? ફુવો છે તમારે? તમે ક્યાંથી આ લપ લઈને આયા છો?
અરે ભલા મોણા મેલો સાહેબ બેહો.
હા તો બેહો. જેમ તેમ વાઈટમાં કોઈ આમ રસ્તામાં બખવાનું તો પડે કોઈ?
અરે વાઈટમાં તો મારો ગાડીમાં મો તો આ તમારા હાથ ગાલ્યો ને એમ ગાડીમાં, અને તમારા શેરીએ ઓલા હેડી હેડી અંજાઈએ બસમાં આવતો એક ભાઈ હોમાં મળ્યો.
લે બેહો. હા હા હમ
હું તો ઓળખતો નતો, જાડો જાડો હતો, ડાયરેક્ટ બધા માથ ગાલ્યો પરો.
અલ્યા એનું નામ નતું લેવાનું,
અલ્યા પણ બોલમ બોલા તો હું લઈને હેડ્યો પરો. કીધું મેં મારી શરમ ભરી છે ભાઈ, અને થાપ છોડી પડી યાર.
મરાઈ ગયા છે તો હીરો મારવાનો છે. ના ના ભગવાન તો હીરો તમને હતાઈને મારશે હવે.
તો અરે આખા ગામમાં હું તો મારો બેટો હવે ભૂવો આવ્યો, કીધું મારે કીધું તમારા મારી આબરૂ શું યાર.
ઈ રહી તો તમને હવે હતાઈને મારશે 100% હેડવાની છે.
એમ જો ભૂવા, હું તમને નતો કહેતો, કીધું તમે ઝવેરાનીએ જાઓ, ઝવેરાનીએ જાઓ, ડાયરેક્ટ હાથ ગાલ્યો, થાપ છોડી ફરી યાર.
અલ્યા પણ આ તો
હવે એ તો છોકરા રેવો તો એ બીડી પીતો હોય તો ભલા મોણા મો કંટાળી ગયો હતો, ભેળો આવીને યાર શું કરું.
ના પીએ ને પણ તમને ભલા આદમી ખબર પડવી જોઈએ, તમને ખબર પડી જાય આવવાનો હથવારો બરાબર.
હથુવાળો પણ બે દાડાથી કે મારે ઝવેરાનીએ જાવું છે, ઝવેરાનીએ જાવું.
તમે તો ઓળખો છો, તમારા ફુવા હતા તમે ઓળખો નહીં?
મેં કીધું જવા જો ભેળો.
તમારા ફુવા હતા તમે ઓળખો નહીં? હા અલ્યા પણ આ જો આ બસ ઓમ નમ કર્યું છે બાજી, પણ માર પાસે છે હળગ્યું છે મોનથી બીડું પીતો
આ જુઓ પાવો હવે પડી હોય તો કીધું આગળ ગલ્લો આવે લઈ આલો, હેડાડી હેડાડી માર્યા પરો.
તો તમારો દશા આવવાની છે.
આ આવ્યું ઘર, આ આવ્યું, કીધું ભૂલી જ નથી ગયા ને.
હે ઓલા દાડિયા તમારે કાઢો છે. આ ભાળદે આ ગોદા વાત ગાલ ગાલ કરે છે તો બીડત લઈને આલવા તા તમારા ફુવા છે તો.
જાડિયાન તો હું આલી છે યાર. એ તો હું હાથ છોડીને હાથ પકડી કીધું હેડ દઉં.
હા
તે ભાઈ વળી મારી શરમ ભરી ડાયરેક્ટ જો રહી ગયો, આમ રાત તો સણક થઈ ગયો હતો યાર.
હા તો મોકો વળતો તો મારે કાઢું ના મેલે.
પણ
ભમણ નાખો તો સતા છે ભમરડાની ઉછળવાની
તમારી તો થોડી શરમ ભરાવો
લાવો બીડી લાવો.
છે હવે બીડો છે મારા કાન મોનથી બીડું પીતો.
યાર.
લાવો છે.
અરે નથી બાપુ
હા ભમણી નાખ્યો.
હવે તમારા મિત્રથી બે ગણ મતરા કરો.
અત્યારથી ભમણ. અલ્યા અલ્યા પણ આ મારા ભાઈબંધ છે તોય.
આ ભળો, આ તો તમને મસ્કરી કરી, આ તો તમને મસ્કરી. પેલા તો ભાઈ તો સોડી પૂરી થઈ યાર સાહેબ.
અલ્યા શું સોડી પડી તમે પછી ક્યાંથી આવા નવા લઈને હેડી આવો છો તમારે?
પણ હું શું કરું યાર, હવે મારે કોઈ કેવરા ભાઈને, હું તો
બીડી લાવો.
એટલે પણ નથી બાપુ બીડી.
સમજણો છું, વધી જાય.
એટલે પણ તો તમારા ફુવા લઈને જોવાથી જેમ આવાથી લઈને આવ્યા તેવા દાડે નથી પાવું પાણી લઈને તો તેવા દાડે વાથી લાય લે છોકરા પાણી બાજે હાલ પાણી.
પોણી પાવો, પોણી તમે લઈ જશે ભાઈ અંદર. લ્યો ભુવા, જો મને લઈને આયા તમે કરુણા કરજો. લો તમારે કોઈક મિત્ર હશે ને, અમે તો તમારી સેવા ભેળા આયા છે યાર.
આ ભાળ આ બસ મારું મારે બે ત્રણ દાડા બપોરે વાંધા ત્રણ દાડા જાય ને આને બીડીનું ભૂત વળી ગયેલું છે અને 100% મારો મરો થવાનો છે.
અને મહેમાન મને કે ખાલી ઝવેર ભાઈના ઘર સુધી મેલવા આવો. હું તો કોઈ તમને ઓળખતો નતો, કીધું હેડ દઉં માથાકૂટ માટે યાર.
તમાર ફુવો છે અને ઓમ તમ તારે લઈને જાદુ હોયથી લપ ને મારી હોય પથારી ફેરવી નાખશે.
હા હા કો, પણ મારે જાતે ઉપાધિ થશે.
મને તો ડોશી નહીં રેવાજી કે આવો તમે ચેસ લાવીને મહેમાન ખાઈ લે ભાઈબંધ.
રાખજો, એક દાડો રાખજો, એક દાડો રાખજો.
તમાર ફુવો છે ને તમે તારે લઈને જો. લે બાપજી નથી રાખો રોમણ મેલ ગઈ. અરે નથી બાપુ બીડી કોને ઓછું અભળે છે એટલે તમે તારે મૂકો તમે લઈને જોઈએ.
હવે તો હવે તમારો લપ લીધું હતું બરાબર, આવે તો ઈ રે હું તો લેતો જ આવ્યો ભેળો, ના કે કોઈ હું તો વાહો રેવા તમારી આવ્યો નથી. આ સેવા કરી છે મેલવા કે આય મેલવા, બે દાડે લપ લીધું હતું યાર.
લાવો બીડી લાવો.
અરે નથી બીડી, હું બીડી નથી પીતો.
અને ગળી લાઈને આલો પરી, ગળી લઈને આલો પરી, શોખ બે દાડા પીતા બેઠા બેઠા તમારી અહીંયા
એટલે આ કોકે તાર ફુવાને. અલા છોકરા લેતા આવો લંગર બીડી તા લંગર લાઈન પાસે પીન બેહી રે હોય જા એક પડી આલી આમ એક જ પડી એક લઈને આવ્યો એક બીડી.
મોટી આવે લારી તે આ ખરીદનારે જા નક સલમ આલો પરી, સલમ શોખ ખેંચતા.
અલ્યા સલમે ચેસ લાવો તમાર ફુવો ગુડડા હાથે તમે વાટે લઈને આવો કે તાર બીડો
બીડીની લત તો તમે વાત છોડો
તો ભૂત વળી જશે બીડીનું.
એમ.
હા આ છે કે નહીં?
મહેમાન, શેતી બીતી સારી છે ને?
સારી છે બધું.
એમ ને?
સારું હોય.
બરાબર બરાબર.
સારું છે, પણ તમે આ ત્યાંથી શીખર વરીને આયા છો, બધું સારું
હવે મારા બેટું વરવાનું તો શું મહેમાન?
મારું હોય ને મારે હવે રોટલા બીજા ખવડાવીને ફોલાઈને કાઢવા પડીને બોલ્યો આયો ને ગાડીઓ ગતું મારી નાખવાનું છે હોય ને અને બોજીને મારશે, એનું નક્કી જ નથી થતું.
મહેમાન, શું એકલા ને એકલા વાતો કરો છો?
એટલે કોઈ વાતો કરતા નહીં, આ તો અમારા ઘરની વાતો કરે.
બરાબર બરાબર.
લ્યો તો હવે પાણી બીજું પીધું, રોટલા બીજા બનાવડાવવા, ચા પાણી કરાવો બરો, રોટલા ખવડાવું અને પછી બે સુખ શાંતિ.
પાણી પીધું તમે? હા હા. અમારું રોટલા તો પોતાને ખબર, મારે ઉતાવળ છે થોડી.
કેમ, શેની ઉતાવળ?
પોતે શું રહેતા એક દાડો.
ના ના, એ તો તમે બે જણા રહો, રોટલા બીજા ખવડાવો તો લ્યો હેડો.
લ્યો, હારું.
હેડો, આપણે ઓમ છે ઘરે બાજુ જો.
હા.
બેહો ને રોટલા બીજા હું તમને ખવડાવું અને ખાવા બીજું ખાઈને પછી હળવા હળવા વાહો આપણે આજ તો.
બરાબર. હવે પોતાને રાખશે પણ એવું છે.
અરે બે જણા રહો.
મોય મેય રહેશે પણ હાડો.
મારો બેટો શિખર મારા ભાઈ કોમ ટાઈમે ટાઈમે નહીં જાય, એનો ધડો કોઈ હોતો નહીં, ઘરે કોઈ રહેતો નથી. આ શું આજ તો તું ને આજે મહેમાન હોય ગમે હોય, મને આ તો એટલે આજ તો આ ભોઠો ભમાઈ નાખો ધવરા ગમે ભમાઈ ટાળું નહીં મેલું આજ તો. કેવડા બહાર નહેરવા જાય આના ભોઠે ભમાઈ નાખો. આ શું તાર મને આ રડાર એટલે ગોમનું હરી હરી મને કોઈ ટચ નહીં કરી ગયો ને આ આજકાલના પરુણા મને મારે. ઓહ આવે આવા જે આજ તો ભમાયા ટાળો ના મેલો, એક એક ને ભમાઈ નાખો. આવો આવો, તમારી જ વાટ દઈને ઊભા તમે.
આ ભાઈ છે ને ઈ આ ભાળો ઊભા હોમાં. પણ આ ઈ ભાઈને પૂછ્યું, હું તો કોઈ
તમે મેં તમને કીધું તું ઓનું જ નામ લેવાનું હતું.
અરે માયા ટાળો ના મેલો.
બોલ્યો જ નથી.
ઓનું તમારું નામ તો લેવાનું.
પણ હું તો એ ભાઈને પૂછ્યું, તમારા ભાઈ ગોમ નથી?
હવે અમારે ગમના જ છે હોય.
એને પૂછ્યું, હું તો બોલ્યો જ નથી. આઈને ડાયરેક્ટ ગુદા હાથ ગાલીને થાપ સોડી પડી યાર.
એટલે પણ એવું ન કરો તમારે, એવું તમારે કરો રે, એવું તમારે કરો રે.
આ તો પૂછોડો આવો હાથ ગાલ્યો પરો તો.
હા, શું હતું આથે ભાઈ?
શું શું હતો એટલે?
શું હતું આથે ભાઈ?
અલે એ ઓને કે મજા નહીં આવે.
અલા એ મહેમાન,
એટલે પણ શું હતું? રામ રામ.
અલ્યા મોટો મારા આવરા પરોણો.
પાછા તમે આ બધા પાળિયા કરેલા ગોમમાં પડ્યા છે, થોડી મહેમાનની ઇજ્જત કરો. આ નાખો.
અલ્યા આ મહેમાન પણ ભારત એમ જેમ કરે છે.
એટલે પણ એ તમારા ફુવાને થોડાક તો સમજાવો.
આ કંટાળ છે, આ કંટાળ છે.
મહેમાન આ અલ્યા અલ્યા ઓને મોમાં
કંટાળ છે પણ તમારા ફુવાને થોડાક
અને તો
આ લે આ
સમજાવો તો હું એને કોક વાળ કરું.
ઝવેર, તમારું નામ ઝવેરભાઈ?
કર, લે આ કર, દાવા જો આખે આખું
હોય
ઝવેરભાઈ તો તમને ખબર છે, લત છે યાર એની.
બીડાની જગ્યાએ.
સાચી વાત છે, મારા વાઈન તો ભૂત વળગેલ છે જ, મને
ભૂલ થઈ જાવ, કંટાળ છે યાર. પણ
અલ્યા
ખબર છે ભૂત વળગેલ છે.
આ એમ તો નથી વળગ્યું કે?
હા, ભૂત વળગેલ છે જ વાઈન તો.
ઓને
અલા પણ એ કંટાળ છે યાર, ઝવેરા જોવો તમે
એ ઘંટો ઘંટા
એટલે તો
આ તમારા ગોમના.
રીતે. હા અલ્યા પણ તો મને અલ્યા મને થાપ છોડી લે.
પાછો રે હું સમજાવું છું.
અરે અમન બાતે તો ચાલે યાર.
ને સો સોરી સો સોરી, તો પણ ઘંટા માણસ છે.
આ મૂર્તિ નથી જોતા યાર તમે?
મૂર્તિ પર તમે અલ્યા હાથી આવીને કીધા માં ઘરે છે.
આ આખા ગોમમાં બધા ફોડી નોચા છે ભાઈ ભરણું.
તું શાંતિ રાખ, બધું હું રેડી કરું છું ને.
આ બધા ભોઠા લઈ લઈને આવો છો યાર.
આ શું લઈને આવ્યો છે આવડું બધું?
તો હા,
હા આજ તો માયા
હા,
તો
ટાળ નહીં. આ દો અલ્યા એ સમજાઈ
અલ્યા પણ એ તો પણ હા બધાને એમ કરે છે
અલા
નાખો, મજા નહીં આવે.
લ્યા,
મહેમાન, તમે તો સમજો છો, આપણે બધા એક ઉંમરના હતા અને એને લત લાગેલી છે યાર.
બધાને એમ કરે છે. તમે એક કામ કરો, તમે એક કામ કરો,
અલ્યા હું એને કહી જો
હા,
તમે લઈને જો તમારા ફુવાને છોકરાને. હોય
ઓમ આવજો રા તમે એલા,
તમે હેડો પા ને કુટો હમણાં મારો ગરમ
તમે તમારા ફુવાને લઈ
ઓમ આવો રા
છો ને તો એક એકને ઝાપટ્યો હમણાં.
જાજો, તમે અહીંયા લઈને જાજો એક વાર.
તમે અહીંયા સમજાવો પરોણા ની યાર.
અને તોય ભાઈ તું શાંતિ શું હતું, તને શું માર્યો?
એટલે મને લ્યો, હું હજી આવરો છું, હું ભરાઈને સીધો કીધું સીધા મારે કારણ કે બીડી લાય.
જે.
મોચે બીડી પીવું છું.
તપાસે શું કર્યું?
પછી કોઈ નહીં, મેં કીધું બીડી નહીં, મને થાપ છોડી લ્યો.
મારો મહેમાન છે ને એનું મગજ થોડું એવું છે.
એટલે પણ તો કોકના ડાયરેક્ટ મને થાપ છોડી દીધી.
આ તમે તો હવે ભડ એમ જેવું ઘંટો આદમી હતો.
પણ એક થાપ એનો મગજમાં ઠકોણ લાગી ગયું.
ના કોઈ કરવું તો તારે અને તું તારે તો હવે બળતરા છોડ.
લો મહેમાન હડો હવે પછી વાતો કરજો.
હા, મારો ભાઈ આતન બે ભેળા થઈને મારો છે.
કોણ?
મારો ભાઈ ગોમ જેલો છે.
એ તો ગમ કોઈ હોતો નહીં, તો બધું રેડી થાય તો હવે કોઈ એને મથાણ ના કરતો.
હવે સમજાઈ ગયા તો હલકે તો મારામાં ધકે ને તો
હા, એ તો હું સમજાઈ ગયું.
લો
મજા નહીં આવે.
હા, હું સમજાઈ ગયો.
મહેમાન લો એ આવજો હો.
રેડી. હારું મહેમાન, હવે આવજો.
એ
હો,
એ આવજો મહેમાન.
હારું હો.
અને હારું તમારા ફુવાને હાથ આવજો.
એ હારું લ્યો હો.
હો.
લો હડો આપણ ગાડી નહીં મળે.
હારું તો હવે હાથો જઈએ તમારા ફુવાને.
શું તો ઝવેરા કોણ છે આ બધું?
એટલે આ મહેમાન છે મારા ભાઈ.
શું આ બધા ભેળા છે ભાઈ?
રામ રામ, મજામાં?
હે, ક્યાં ગામના હતા મહેમાન?
મહેમાન હતા, મહેમાન આટલા મેલવા આવ્યો હતો.
મહેમાન આયા છે. રામ રામ. અલા ભાઈ ઝવેરભાઈ,
ક્યાં ગામના હતા મહેમાન?
ઓય ઝવેરભાઈ.
તમારું નામ ઝવેરભાઈ? આવા આવા ગામમાં માણસો હારા છે.
હા,
પેલું કેવું લાગે,
શું હતું?
એટલે આ મહેમાનને મેલવા આવ્યા હતા આટલા સુધી.
આ તો હું ભેગો આવ્યો યાર.
હા, તો સારું સારું સારું.
મહેમાન આવ્યા હતા મારી હતી. હોય મેલવા આવ્યા હતા આટલા સુધી.
ક્યાં ગામના છે?
મહેમાન છે આવે હોય લાગે હોય મેલવા આવ્યો.
એવું એમ? સારું સારું, કોઈ વાંધો નહીં. હું બાર ગામ ગયો હતો.
લો બે તો હો પરોણો.
સારું બે તો સારું.
એ બે તો ઝવેરભાઈ.
આ ચમ બા ભાઈ આવજો. આ ચમ બોટલ લઈને ઉભા છે?
એટલે આ આવ્યો તો મહેમાનને મારવા.
કોણ
મહેમાન થી મારા ને હારે હાથી મારવા આવ્યો તો મહેમાનને.
ના હોય.
હોય હા,
એટલે આવડું બોટલ લઈને
એટલે એક કે ભોટે ભમાઈ ગયો આજ તો હમણાં.
ચમ પણ મહેમાનને મરાવડાય?
એટલે મોટોમાં હેડ્યો જતો હતો.
મહેમાનને કોક મહેમાનને બીડીનું ભૂત વળી જાય આમ કે બીડીમાં હાથ ગાલ્યો છે કોઈ આમ તમે થાપ તોડી પીરી મહેમાનને એક.
અલ્યા હવે એમાં બીડીમાં શું
હા,
અરે પણ મને થાપ છોડી લે.
આવું બોટલ નવા દાડામાં તોય શું આવો આવો રાભા જેવો છે, બે જેવો થઈ રહ્યો છે.
તાર શું મૂકી તોય દે તો. હા,
આમ આવે રીતે લાકડા લઈને.
અલ્યા મને મારા વાળા પેલા ઉપર પહોંચી જાય વહેલા.
હવે તું હેડ હેડ હવે, હેડ હેડ ચલો મને હેડ
મને
હવે ઘર લઈને જાજે પેલો
ઘરે હેડ,
મારે એટલે
આર્યા.
તું ઘરે હેડ હવે, હેડ હેડ.
આ ઘર લઈને જા. ડોશી હા સાહેબ, ડોશી બીજું કોઈ કરવું.
લાકડું ઉપાડવાની તાકાત નથી ના લઈને ઉડ્યા આયા છે.
હા, ઉગ્યા છે લઈ
અલ્યા ફોડી ફોડી નાખું એક લાકડા હતી.
તું નેકળ હેડ હેડ નેકળ.
લે હવે હાથ જાજે હો ભાઈ.
મને કાઢે એટલે.
આ.